રાજકોટ આગની ઘટના બાદ અમરેલી જિલ્લા તંત્ર હરકતમાં આવ્યું હતું. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલ ભીષણ આગમાં 33 લોકોના જીવ ગયા છે. અનેક પરિવાર હજુએ પોતાના પરિવારના સભ્યોની શોધખોળમાં પડ્યો છે. ઘણા પરિવારના સભ્યોના મૃતદેહના ડીએનએ ટેસ્ટ કરીને મૃતદેહો સોંપવામાં આવી રહ્યા છે. સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં આ ઘટનાના પડઘા પડ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ આગની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર સેફટી મુદ્દે તંત્ર સફાળું જાગ્યું છે અને મોલ, ગેમ ઝોન, ટોકીઝ સહિતની જગ્યા પર તપાસ કરવામાં આવી રહી છે અને ફાયર સેફટી ન હોય તેવી જગ્યાને સીલ મારવામાં આવી રહ્યા છે. ત્યારે અમરેલીના ધારી પંથકમાં પણ ફાયર સેફટી મુદ્દે તપાસ કરી 3 રિસોર્ટ, 5થી વધુ રેસ્ટોરન્ટ, હોટેલ સીલ કરવામાં આવી છે અને ફાયર સેફટી પરમિશન વગર ચાલનારા સામે કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ ગઈકાલે સાંજથી અમે ધારી તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે 7થી 8 જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.